રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ અંતર્ગત સહાય ચૂકવવામાં આવી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી. લાભાર્થીઓને સહાય ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. 82 લાભાર્થીઓને 17 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. આજ અંગે વધુ જાણકારી આપશે અમારા સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
જી, રાજ્યના કાર્યક્રમની અંદર જે કૃષિ સહાય જે છે, સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ અંતર્ગત જે લાભાર્થીઓ છે તેમને સહાય અંગેના ચેક વિતરણ આજે કરવામાં આવ્યું. કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં ચેક વિતરણ કાર્યક્રમ થયો અને અંદાજિત 82 જેટલા લાભાર્થીઓને 17 કરોડ રૂપિયાનો ચેક જે છે તે વિતરિત કરાયો અને તેમને જે મળવા પાત્ર સહાય જે છે તેની પણ આજે ચુકવણી કરવામાં આવી.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.